સુરત શહેરમાં છેલ્લા 9 વર્ષથી રહેતા સંજય રાદડિયાએ ગઈકાલે પ્રથમ મેરેજ એનિવર્સરી હોવાથી શહેરના એક અંધજન આશ્રમમાં દંપતીએ અંધજન બાળકો સાથે પોતાની પ્રથમ મેરેજ ડેની ઉજવણી કરી હતી. આ સાથે અંધજન બાળકોને જમવાનું સહિત અન્ય વસ્તુઓ પણ આપી હતી.
જી, આપનું નામ?
મારું નામ સંજય રાદડિયા છે. હું સુરતની અંદર છેલ્લા 9 વર્ષથી સમાજ સેવાનું કામ કરી રહ્યો છું. આજે મારા લગ્નને એક વર્ષ પૂરું થયું. એક વર્ષ પૂરું થતાં જે વર્ષગાંઠ ઉજવવામાં લોકો ખોટા ખર્ચા કરે છે, જેમ કે મૂવી જોવું, કેક કાપવી, વ્યસનો પાછળ આવા ખોટા ખર્ચા કરે છે. અમે લોકોને એક સંદેશ આપવા માટે ખોટા ખર્ચા બંધ કરી અને જે ઘોડદોડ રોડ ઉપર આવેલી અંધજન શાળા છે, જ્યાં 100 દીકરાઓ જે અંધ છે અને ત્યાં ભણી રહ્યા છે, જેને જિંદગીનો કોઈ અહેસાસ નથી, એવા સમયની અંદર અમે ત્યાં જઈ અને દીકરાઓને મીઠાઈ વહેંચી, એ દીકરાઓને હાથે જમાડી અને વર્ષગાંઠ ઉજવી, એનો ખૂબ અમને આનંદ છે. અને આ સેવા કરવાનો મોકો અમારા ધર્મેશભાઈ ગામીની પ્રેરણાથી અમને મળ્યો છે.
કેવું લાગે?
ખૂબ જ આનંદ થઈ રહ્યો છે અને આનાથી એક એવું લાગે કે એક જીવન અલગ પણ છે આધુનિકતાથી અલગ.
જી, આપનું નામ?
મારું નામ અંકિતા સંજય રાદડિયા છે. આજે અમારા મેરેજને એક વર્ષ પૂરું થયું છે અને અમારી મેરેજની ઉજવણીમાં અમે લોકોએ અંધ બાળકોને ભોજન કરાવ્યું અમારા હાથેથી અને મીઠાઈ વેચી અને અમને ખૂબ ખૂબ જ આનંદ થયો છે. અને મારા હસબન્ડ ઘણા સમયથી ગૌરક્ષામાં જોડાયેલા છે, ગૌરક્ષાનું કામ કરે છે, કતલખાને સાથે ગાયોને બચાવે છે, કોઈ માંસના ટેમ્પા પકડીને એને સજા દેવડાવે છે. અને આનાથી મને બહુ ખૂબ જ આનંદ થાય છે કે મારા હસબન્ડ આટલા બધા ગૌરક્ષકમાં આગળ વધી ગયેલા છે.
ગૌરક્ષક તરીકે કેટલા પ્રકારના કામ કરે છે?
એ ગાયોને એક તો ગાયોના જીવ બચાવે છે. કોઈ પણ ખાટકી એને લઈ જતા હોય છે તો એને ત્યાંથી રોકીને સારા એની ગૌશાળામાં રાખીને એને જીવ બચાવે છે. અથવા આગળ જતાં કોઈ ગૌશાળામાં કોઈ નીણ ખૂટતી હોય છે તો એ એમના મંડળ તરફથી પૈસા લાવી અને એના ગૌરક્ષાના દ્વારા તે ત્યાં ગૌશાળાઓમાં નીણ પૂરી પાડે છે. આ રીતે બધી ગૌસેવા કરે છે.
કેમેરામેન મુન્ના મલબારી સાથે સુરજ મિશ્રા, Azad News, સુરત.